સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર જિલ્લામાં હજારો લોકો યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર પંદરથી આ દિવસ વિશ્વના દેશોમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર જિલ્લાના વિવિધ સ્થળોએ હજારોની સંખ્યામાં જામનગરવાસીઓ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં સહભાગી ઉત્સાહભેર જોડાયા, યોગ પ્રાણાયામ કર્યા. આ પ્રસંગે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કરતા જણાવ્યું કે આજે વિશ્વ યોગ દિને વસુધૈવ કુટુંબકમ અને સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયાની ભારતીય સંસ્કૃતિની ભાવનાના દર્શન થાય છે. યોગ એ ઋષિમુનિઓને માનવજાતને આપેલી અમૂલ્ય ભેટ છે. દુનિયાના લોકો યોગ વડે તંદુરસ્ત અને સુખી બને તેવા ઉમદા આશયથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો. આજે સમગ્ર વિશ્વ આ યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. રાજ્ય સરકારે પણ યોગ પ્રવૃત્તિને વ્યાપક પ્રચારમાં વિકસાવવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરી, જેના માધ્યમથી યોગનો વિપુલ પ્રમાણમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપ આજે જનભાગીદારી સાથે બોતેર હજારથી વધુ સ્થળો ઉપર યોગ દિવસનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ગ્રામ પંચાયત સ્તરથી લઈને નગરપાલિકાના વોર્ડ કક્ષા સુધી શાળા, college, I T I, jail, police, આરોગ્ય સેવા જેવા વિભાગો અને યોગ પ્રેમી નાગરિકોની ભાગીદારી સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સમગ્ર જામનગર જિલ્લો યોગમય બન્યો છે અને જામનગર જિલ્લા ખાતે વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા અને મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી કરવામાં આવી છે.
આજે સમગ્ર વિશ્વમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાઈ રહ્યો છે. વિશ્વના લગભગ એકસો ત્રાણું જેટલા દેશોમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુનોમાં એક પ્રસ્તાવ મૂક્યો, એના અનુસંધાને યુનોએ એકવીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકાર્યો અને આ રીતે આપણા વિશ્વને, આખા વિશ્વમાં યોગને વૈશ્વિક માન્યતા મળી અને એમાં મુખ્ય પ્રધાન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું છે. તમે બધા જાણો છો, યોગથી મન સ્વસ્થ રહે છે અને તન પણ સ્વસ્થ રહે છે. આપણા ઋષિમુનિઓએ આપણી પ્રાચીન જે ચિકિત્સા પદ્ધતિથી લઈ અને જીવન પદ્ધતિ હતી એમાં યોગ વિશે ઘણું બધું સંશોધન કર્યું અને એ સંશોધનનું પરિણામ સ્વરૂપ આ યોગ વિદ્યા અસ્તિત્વમાં આવી અને જેને આજે સમગ્ર દુનિયાએ સ્વીકારી છે, એ આપણા માટે ગૌરવની વાત છે. આજે જામનગર જિલ્લામાં અહીં જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો, યુવક યુવતીઓ, સરકારી કર્મચારીઓએ બધાએ આ કાર્યક્રમમાં આનંદભેર, ઉત્સાહભેર ભાગ લીધો છે. મને પણ ખૂબ આનંદ થયો, મેં પણ હાજરી આપી અને આ સારા એવા ખૂબ સફળ કાર્યક્રમના આયોજન માટે હું જિલ્લાના વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.